બૂચ મારવાનું ના હાલતું, હવે બૂચ મારવું પડશે.
હા, એવું કઈક શીખવું જ પડશે. એકાદને ફોન કરવો હે, પણ એટલે આપણી પાસે ફોન નહીં, કોકનો બૂચ મારીને કરી તો.
હા હા હા
હે, એટલે આ ઓલા કલાએ નવો આઈફોન લીધો હે, એની પાસે બૂચ માર લીધો.
હા, યાર પેલા એના ઘરે જાવું બૂચ મારવા.
એવું કરું હે?
હા,
હાલ હાલ તો. પણ એનું કરેલા કાંટા મને ખબર હે ને, ઓલી પેલા કૂતરું અહીંયા ચડી ગયું તો હવે તે મારું પાટલું ફાડી નાખ્યું તો હવે.
તા ગાડી તોડી નાખી હતી કા?
હા, એટલે એના માન ના આવું. આપણે
ના, આપણે બે હાયલા જઈશ સાના માના.
પાણા લેવા પડશે, જોજે કૂતરું.
હા
હા,
હા, મેં એમ
બાલ સીધા રાખો પછી ઊંધું.
એવું હે.
એલા ઘર તો મેં ન ભાઈ, કોકને પૂછતા પૂછતા હાલા જઈ.
કઈ રાખલા રીતે.
હા,
એ ભાઈ, તમે ઘર ભાર્યું હે?
કીનું?
આ કલા ભાઈ નું
કલાભાઈ
હા
કી કરે
કિંકા આવ્યું
હા માઈ.
એવું હે? હાલા હાલા હાલા, હવે એનું આ તો ભાઈ
પાછા ઈ.
એટલે હમણાં ફોન લીધો તી તો દેખાય
એટલે આઈફોન લીધો હે.
દે નો હોય.
હા રહ્યો જો.
એટલે હા, તે બે દી વાપરવા દે ને,
ભૂંડા દીકરીઓને માગા હોય, વહુના માગા ન હોય.
એ વાત થાય છે. લે હા, ખાલી વીડિયો
આ ભાઈ,
અલા ભાઈબંધ, ફોન બતા, ફોન બતા, ફોન બતા,
હાલે હાલે ફોન ને તમારે શું કામ?
તમારે શું કામ છે?
એટલે અમને કલા,
ફોન કરો યાર.
આઈફોન હે ઈ.
એટલે આ છે ને કલા ભાઈ,
આઈફોન છે, આનો માગા ન હોય.
હા, અરે તમારે એમ નહીં, એમ નહીં, આ અમારે ખાલી એક જણાને ફોન કરવો છે ને એટલે.
આ તમને ન શોભે નાની ઉંમરમાં. ના, તમે ચોર બનતા હો.
હારું, એટલે તું આમને ઓલું કરજે ને, ફોન નો દે તો હું આમ હાલો છું.
અમે જાય એટલે
હા, એટલે હમણાં પૈસા લાવ્યો તો 6.5 લાખનો. એ તમારા હિસાબે હું મૂકી આવ્યો આજ મોરબી જઈ.
એવું તે
ખાલી
હા,
અમે મૂકી દીધો.
દેખાડો તો ખરા.
અમે ખાલી જોવા, અમને ભાઈ ફોન જોવા દો.
16 તારીખે મૂકી આવ્યો.
ફોન તો જોવા દે.
એટલે નાના ઉંમરમાં ન શોભે
અમે યાર,
અરે અરે અરે, ખાલી
તમે. એ નો
અમે ખાલી જોવા દો
અરે અરે,
આ ફૂટી જાય, આમ દેણું ન પડે નકર.
યાર, જોવા દો. અરે અમે ખાલી જોઈ છીએ યાર. અમે તો અમે જોડે કામ નહીં.
ના ભાઈ,
આ તો કઈ
જોઈ
આજ તો ફોનમાં હાથમાં નું આવ્યું.
કસર ધ્યાન છે.
અત્યારે કીનો ફોન આવ્યો વળી?
હવે તો ઓલા ફોન કર્યો, હાલ લઈ લઈને બીજા જઈશું.
હલો, કોણ? લે મોબાઈલ લાવ, મોબાઈલ લાવો, એ મોબાઈલ લાવો. હવે મોબાઈલ હાથમાં નહીં આવે. હવે વહી ગયો મોબાઈલ, ગયો 35 લાખનો.
અરે આ તો ઓલા હાથમાં આવ્યો ને તો એનું તમરો ફૂટી જાત આજ.
ઉઠી જ જવાનો હતો.
આજે એનો મગજ બીજો દીધો ને, જો આની જો ડીટકા જેવી ખાલી જો ફોડી જ નાખે નાખો.
હા, જોયા ફાટ કરી એક નંબર.
એટલે હવે અરે ના ના ના, આપણે એના પાકી ચોરનું પાકી ગોતું પડશે સિંહ.
તન તન ઠોકું, તને કેવું લાગે? એન ભાઈ હતું પછી.
એવું એટલે હા, ઓલા સરોજની પાસે પાકી થતું એટલે
હા, એન ભાઈ આ બુન મારશું.
હાલો
એટલે આ જોવા દે તો પાર્કિંગમાં કેટલા પૈસા છે.
ઓલા લતાડે જ પાછું.
પૂરું તો પડે.
કેટલા પૈસા હે?
ભાઈ આમ આમ ના કરો.
કેટલા પૈસા હે?
ચાલો ને ચાલો.
અરે ના નહીં ના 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 એટલે એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, એ ઉભા રહો.
આમાં કઈ
મારું પેકેટ છોડીને પેકેટ
એ લઈ લઉં લે. ઉલાએ મને કીધું તું.
લાગ પકડ લે.
આજ તો મેં હાથમાં વહી ગયું, કાલ તારો વારો.
એ તો મારી મારીને પાડી દઉં.
તા હું પાણા લઈને આવતો. આ મૂકી દે, મૂકી દે. હા બસ.
આ તું સમજે છો?
આ તો એનું નખો ફોડી નાખવાનું હતું.
ફોડી જ નાખવાનું હતું એનું.
એટલે પાકીટ કઈ ગયું? પાકીટ કઈ ગયું?
એટલે હું દોડતો દોડતો જાતો તો હા મુઓ પાણો આવ્યો વચમાં.
તો પણ એને બચારાને જીવા દે પૂજા હંખે.
એટલે
એલા.
હેલા ઓલાને મારા પાસે એક પ્લાન હે, સમજો. આપણે એને પાણા લઈને માન નહીં,
હા, હું તો હોય ને ત્યારે એટલે કેસ થાય છે તો ધંધે લાગી જઈશું.
પણ આપણે એને કેસ ન લાગુ પડે. હું કહું એમ, પણ મારી વાત સાંભળ.
એટલે લાગી જાય,
જો આપણે એ રાતે હું તો ને તારે એને ફોડી નાખશું,
તોડી નાખશું. પણ ખબર
પણ એવી ટીકડી આપણે લેતા જઈશું, કોઈ ઉઠે જ નહીં મહિના બે મહિનાની.
ખબર તો પડી જાય ને પોલીસને કે આમને માર્યા.
એમ નહીં, મારી વાત સાંભળ. એમને એવી ટીકડી દઈ દેશો ને એટલે એમને બૈરા નિમત થાય, હું તો હે, હું તો હે. પછી આપણે રહીએ ને આ એવી ગોળીઓ 3 મહિનાની ખવડાવતા જઈશું. એટલે અમને પછી મરી જાય ને, એટલે પછી એના ચીકડી નહીં બનાવે, એટલે આપણે કામ થઈ જાય. અને એટલે હાલી મોટું ફોટું મારા પગમાં પડ્યો ફોન તો હોય. આ લઈ લો, આ લઈ લો, પાછો પાંડો ફોડ નાખું. એટલે આ પાણો ના હે લા.
કરતા રવિવારીમાં હો બુસ્કટ લઈ આવ્યો હતો.
એ હું શું કહું, પણ એ થાકતો હશે તું.
સાપતું છે ટારી દેવાનું.
ના, એમ ન મરે, હવે થાપું પડી જાય આંગળાની.
સાપુ ભલે પડી જાય.
એ પાણા પણ લઈ લેવાય કા?
હું કહું પાણાની ક્યાં સાપુ આવશે?
એ આપણે હું શું કહું, આપણે પાણા નદીમાં હંતાડી દઈશું ખાડો ગાલી.
આમ હાલ
લાઈન અહીંયા આરામ કરું, પાકીટ મૂકવા. ચોર તો આવવાના. મારો મોબાઈલ લઈ ગયા છે એટલે પાકીટ લેવા આવશે ખરા. આવા દે, આજ ખોટું કા નાટક કરું, હુઈ જવું.
યા હું તો હે તાર લઈને ચાલુ.
પણ લા ઘરે કેમ એમ ન જવાય, પાણો માર લે પેલા. ના, આ માથું ફોડ નાખું લઈને જવાય.
પડી.
પણ ઉકે તો ખરા.